વિગતવાર સમાચારો જોઈએ. મહત્વપૂર્ણ સમાચારથી બુલેટિનની શરૂઆત કરીએ તો ઇફકોમાં ભાજપના નેતાઓ વચ્ચે જ જંગ જોવા મળી રહ્યો છે. આખરે શું છે તેનું કારણ? શા માટે ઇફકોની ચૂંટણી આ વખતે મહત્વપૂર્ણ બની ગઈ છે અને કયા નેતાઓ વચ્ચે જંગ છે અને શા માટે મેન્ડેટ વિરુદ્ધ જઈને ભાજપના નેતાએ તેમાં ઉમેદવારી નોંધાવી છે? હિરેન રાવલ પાસેથી વધુ વિગતો મેળવીએ. હિરેન.
પહેલી વખત ભારતીય જનતા પાર્ટી સહકારી સંસ્થાઓમાં આ પ્રકારની ચૂંટણીઓ માટે મેન્ડેટ આપે છે. સામાન્ય રીતે અત્યાર સુધી સહકારી સંસ્થાઓમાં રાજકીય પક્ષો મેન્ડેટ નહોતા આપતા. હવે ભાજપે આ પ્રક્રિયા શરૂ કરી છે, જેમાં ઇફકોના ડિરેક્ટરની ચૂંટણીઓ છે એની અંદર જે મેન્ડેટ આપવામાં આવ્યું છે એ મેન્ડેટ બિપિન પટેલ એટલે કે બિપિન ગોતા, કે જે અમિત શાહના ખાસ વિશ્વાસુ ગણાય છે, એમને પાર્ટી દ્વારા આપવામાં આવ્યું છે. જો કે એમની સામે પૂર્વ મંત્રી અને સહકારી અગ્રણી જયેશ રાદડિયા અને મોડાસાથી પંકજ પટેલ, આ બંને લોકોએ પણ દાવેદારી નોંધાવી છે. જો કે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો, આ બંનેમાંથી કોઈએ ઉમેદવારી પત્ર પરત નથી ખેંચ્યો. સ્વાભાવિક રીતે જે સમીકરણો અત્યાર સુધી દેખાયા છે તે જોઈએ તો ઉમેદવારી પત્ર ભર્યાના થોડાક દિવસ પછી જ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી જ્યારે જામકંડોરણા ગયા ત્યારે એ જ દિવસે જયેશ રાદડિયાના નિવાસસ્થાને પણ તેઓ પહોંચ્યા હતા અને સ્વાભાવિક રીતે આ સાથે તેમની સાથે દિલીપ સંઘાણી પણ હતા, કે જેઓ ઇફકોના અગ્રણી પણ રહી ચૂક્યા છે, ચેરમેન પણ રહી ચૂક્યા છે. આ તમામ બાબતો વચ્ચે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીની અંદર જ ક્યાંક આ પ્રકારમાં આંતરિક અસંતોષ હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે જ્યારે અહીંયા ફાર્મસીની ચૂંટણી હતી ત્યારે પણ ભાજપે મેન્ડેટ જે આપવામાં આવ્યા હતા એ મેન્ડેટ પાછા ખેંચવા પડ્યા હતા અને એમાં સ્વૈચ્છિક રીતે જેને ચૂંટણી લડવી હોય એવી છૂટ આપવામાં આવી હતી. હવે સહકારી સંસ્થાઓમાં પણ આ સ્થિતિ ઉભરી આવી છે.